Three two one.
આગ લગા દો.
હેલો દોસ્તો, જય માતાજી. અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું ચેલેન્જ છે, આ ઈંટને આ રીતના પકડી રાખવાનું છે. જે છેલ્લે સુધી પકડી રહેશે તેને બસો રૂપિયાનું કેશ ઇનામ આપણે આપીશું. તો જોઈએ છે આપણા મેમ્બરમાંથી છેલ્લા સુધી કોણ ટકી રહે છે. ચાલો હેડો, ઉપાડી લો ઈટું. Three two one start. દોસ્તો, આપણા ચેલેન્જમાં જે છેલ્લે સુધી ટકી રહેશે તેને આ બસોની નોટ આપણે કડકડતી આપી દઈશું. ટાઈમર આપણું સ્ટાર્ટ થઈ ગયું છે.
કાઠું કામ. ચેલેન્જ બહુ હાર્ડ.
દોસ્તો, આપણું ટાઈમર ચાલુ થઈ ગયું છે. કન્ટિન્યુ જોઈશું આપણા ટાઈમરમાં છેલ્લે સુધી કોણ ટકી રહે છે.
આઉટ
દોસ્તો, આપણા મેમ્બર એક મેમ્બર તો હાલથી જ આઉટ થઈ ગયો,
રોહિત નોકઆઉટ.
રોહિત નોકઆઉટ.
જાયરો.
હાથ જાવો ના પડે. હજુ તો એક સેક, હજુ તો વધારે ટાઈમે થયો નહીં, એક મિનિટ થઈ હજુ તો.
કેટલો થયો? આ તો બહુ કાઠું હો ભાઈ, લાગે ચેલેન્જ.
આસાન હે આસાન, બસો રૂપિયા કમાવા તો આસાન હે. દોસ્તો, હજુ એક મિનિટ ને સોળ સેકન્ડ. જે આ ચોત્રીસ સેકન્ડ ઉપર જતા રહ્યા આઉટ. આ ચોત્રીસ એક મિનિટ ઉપર જતા રહ્યા. જોઈએ છે આ બે માંથી હવે કોણ ટકે છે. દોસ્તો,
ચેલેન્જ બહુ હાર્ડ લાગે, આસાન પણ બહુ કાઠું કોમ.
હાથ બ્રેક મારેલો હોય
હાથ દુખે બહુ.
આપણા ચેલેન્જમાં જે છેલ્લે સુધી ટકી રહેશે તેને બસો રૂપિયાનું કેશ ઇનામ મળશે. ઈ તું પણ ઈ આઉટ થઈ જાય, તું તો જીતી જ જાય, ડાયરેક્ટ વિનર થઈ જાય.
હા, તે બે એમથી જે હવે આઉટ થઈ જાય છે એટલો
તો વિનર જ થઈ જાય.
હવે બે માં જે જે છેલ્લો વચ્ચે આ બે માં વિનર.
વધે વિનર.
આસાન હે આસાન.
હા, આવો કરો, ખબર પડે આસાન.
કોઈ આસાન નહીં. સીધો રાખ.
સીધું સીધું. જગદીશ આઉટ.
જગો આઉટ. તો આજના વિનર છે પાપુ.
આજના વિનર છે સુનિલ, લે બસો રૂપિયા. જોરદાર તાલિયા રહ્યા.
જોરદાર તાલિયા.
સુનિલ બે મિનિટ સુધી કમ્પ્લીટ ટકી રહ્યો છે.